આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. 72 કલાકમાં રાજ્યમાં પડી શકે છે કાતિલ ઠંડી. હવામાન નિષ્ણાંત ambalal patel ગાત્રો થીજવતી ઠંડીની આગાહી કરી. હવામાન નિષ્ણાંત ambalal patel રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની આગાહી કરી છે. ambalal પટેલના અનુમાન પ્રમાણે આગામી 72 કલાકમાં કાતિલ ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ambalal પટેલની આગાહી પ્રમાણે 23 ડિસેમ્બર બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની શરૂઆત થશે. જોકે 16થી 22 ડિસેમ્બર વચ્ચે ઠંડીનું જોર ઘટશે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગરમીનો અનુભવ થશે અને ગરમીનો પારો 31 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જ્યારે ડિસેમ્બરના અંતમાં કમોસમી વરસાદની ambalal પટેલે આગાહી કરી છે. જોકે જાન્યુઆરીમાં ફરી કાતિલ ઠંડીનો ગુજરાતવાસીઓને અનુભવ થઈ શકે છે. રાજ્યમાં હવે અસામાજિક તત્વો સામે પોલીસ આકરું વલણ દાખવી રહી છે. ગુનાખોરોને અંજામ આપનારી હવે જાહેરમાં સરભરા કરવામાં આવી રહી છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ગુજરાત પોલીસ પણ એક્શનમાં આવી છે. ahmedabad, Surat, rajkot, બનાસકાંઠામાં પોલીસે આરોપીઓના સરઘસ કાઢ્યા. બનાસકાંઠાના દાંતીવાડામાં સામૂહિક દુષ્કર્મના આરોપીઓની પોલીસે જાહેરમાં સરભરા કરી. પોલીસે આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ કડક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વાઘરોલ ગામથી લઈ દાંતીવાડા સુધી આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. આ તરફ સુરતના રાંદેર વિસ્તારમાં એસઓજીએ અપહરણ વિથ લૂંટના આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો. અપહરણ વિથ લૂંટ કેસમાં આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢી ફેરવ્યા. લંગડાતા લંગડાતા આરોપીઓને સ્થાનિક વિસ્તારમાં ફેરવવામાં આવ્યા. ગુનેગારો પ્રત્યે શહેર પોલીસનું વધુ એક કડક વલણ જોવા મળ્યું. જો કાયદો તોડશો તો સુરત પોલીસ કરશે કડક કાર્યવાહી. સુરતમાં બોગસ તબીબોનું પોલીસે સરઘસ કાઢ્યું. બોગસ તબીબોને ડિગ્રી આપનાર અને કૌભાંડનો માસ્ટરમાઇન્ડ રશેશ, ઇરફાન અને અન્ય એક તબીબનું પાંડેસરા પોલીસે સરઘસ કાઢ્યું. પાંડેસરાના માર્ગો પર તમામની પેદલ યાત્રા કાઢી હતી, જેથી લોકો પણ આ કૌભાંડીઓને ઓળખી શકે. રાજ્યમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. junagad, અરવલ્લી અને રાજકોટમાં આવા તત્વોના આતંકની ઘટનાઓ સામે આવી. રાજ્યમાં અસામાજિક તત્વો સતત બેફામ બની રહ્યા છે, ત્યારે વધુ એક ઘટના જૂનાગઢમાં જોવા મળી. નજીવી બાબતમાં અસામાજિક તત્વોએ વાહનમાં તોડફોડ મચાવી. રસ્તા વચ્ચે પડેલા બાઇકને હટાવવાનું કહેતા અસામાજિક તત્વો ઉશ્કેરાઈ ગયા. કેટલાક તત્વોએ બેલ્ટથી જીપના કાચની તોડફોડ કરી. બાદમાં ઘટનાને લઈને પોલીસ પહોંચતા તેની પોલીસ સાથે પણ આ તત્વોએ અભદ્ર વર્તન કર્યું. પોલીસે ધૈર્ય ઓડેદરા અને પારસ વાઘ સામે ફરિયાદ નોંધી છે. આ તરફ અરવલ્લીના ભિલોડામાં પણ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. શહેરના બિરસા મુંડા સર્કલ નજીક મોડી રાત્રે અસામાજિક તત્વો 5 જેટલી કારના કાચ તોડ્યા. રાત્રિ દરમિયાન કારના કાચ તોડતા સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો. સાથે જ પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા સામે પણ સવાલો ઊભા થયા છે. રાજકોટમાં વધુ એક નકલી પોલીસ કર્મી ઝડપાયો. ઘનશ્યામ ખીમજી કટારિયા નામનો વ્યક્તિ પોતાને પોલીસ કહી રોફ જમાવતો હતો. આ નકલી પોલીસે એક બાઇક સવારને રોકી તેને ધમકાવી રોકડ તેમજ મોબાઈલની લૂંટ ચલાવી. બાઇક સવાર યુવકને નાના મવા રોડ પર રોકી પોતે પોલીસ હોવાની ડંફાસો મારી તેને લૂંટી લીધો. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાતા નકલી પોલીસ કર્મીની ધરપકડ કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે એક પછી એક ચોરીને અંજામ આપી રહ્યા છે. રસ્તા પર વાહન પાર્ક કરતા લોકો ચેતજો. વડોદરામાં રોડ પર પાર્ક કરેલી બાઇકની ચોરીની ઘટના જોવા મળી. નિઝામપુરા વિસ્તારમાં બાઇક ચોરીના સીસીટીવી સામે આવ્યા. રાત્રે રસ્તા પર પાર્ક કરેલી બાઇકને ચોર ઉઠાવી ગયો. પળવારમાં ચાલાકીથી બાઇક ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જોકે ચોર આગળ જતા પોલીસની નજરે ચડી ગયો. કેનાલ રોડ પર બાઇક ઢસડીને લઈ જતા યુવક પર પોલીસને શંકા જતા પૂછપરછ કરી. કડક પૂછપરછ કરતા આરોપીએ બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી ચોરી કરાયેલી બાઇક જપ્ત કરી. પૂછપરછ દરમિયાન આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જોવા મળ્યો. આરોપી વિરુદ્ધ અગાઉ દાહોદમાં પ્રોહિબિશનના 2 ગુના નોંધાયેલા હોવાનું ખુલ્યું છે. આ તરફ તસ્કરોના નિશાના પર હવે સિનિયર સિટીઝન છે. જે ઘરમાં એકલા સિનિયર સિટીઝન રહે છે તે ઘરને હવે તસ્કરો નિશાન બનાવી રહ્યા છે. શહેરના સમા વિસ્તારમાં તસ્કર ટોળકીએ સિનિયર સિટીઝનના ઘરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. સીસીટીવીમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે ઘરનું તાળું તોડી તસ્કરો ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. પોલીસથી બચવા માટે તસ્કરોએ હાથમાં ગ્લવ્સ અને મોઢા પર માસ્ક પહેર્યું છે. જોકે ઘરમાંથી કોઈ રોકડ કે દાગીના જેવી વસ્તુઓ ન મળતા તસ્કરોએ આખરે પરત ફર્યા હતા. ત્યારે શહેરમાં વધી રહેલા તસ્કરના બનાવોને લઈને પોલીસને પેટ્રોલિંગના દાવા ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ahmedabadમાં તસ્કરો બેફામ બન્યા છે. પોલીસને પડકાર ફેંકતા હોય તેમ બિંદાસ લૂંટને અંજામ આપી રહ્યા છે. ahmedabadમાં પોલીસ સબ સલામતના દાવા તો કરી રહી છે, નાઇટ પેટ્રોલિંગ પૂરજોશમાં ચાલતું હોવાના દાવા તો થઈ રહ્યા છે, પરંતુ જે પ્રકારે લૂંટ જેવી ઘટના બની રહી છે તેને જોતા પોલીસના તમામ દાવા માત્ર કાગળ પર હોય તેમ લાગે છે. ઘટના ahmedabadના હીરાવાડી વિસ્તારની છે, જ્યાં અકસ્માતના બહાને 40 લાખની સનસનીખેજ લૂંટને અંજામ આપવામાં આવ્યો. ઘટના કંઈક એવી છે કે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા હરિ રંગોળિયા બાપુનગરમાં આવેલી જયંતિ સોમા આંગડિયા પેઢીમાંથી 40 લાખ રૂપિયા લઈને નીકળ્યા હતા. તેમની કારનો પીછો કરી રહેલા બાઇક સવારોએ અકસ્માત થયો હોવાના બહાને તેમની ગાડીનો કાચ ખોલાવ્યો અને 40 લાખની બેગ લઈ ફરાર થઈ ગયા. સમગ્ર ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. હાલ તો કૃષ્ણનગર પોલીસે ઘટનાની આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી લૂંટારુઓનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે. પરંતુ જે રીતે શહેરમાં લૂંટની ઘટનાઓ બની રહી છે તેને લઈ પોલીસ કામગીરી પર ચોક્કસ સવાલો ઊભા થઈ રહ્યા છે. આખરે શા માટે પોલીસ લૂંટની ઘટનાઓને રોકવામાં નિષ્ફળ નીવડી રહી છે? કેમ ગુનેગારોમાં પોલીસનો ખોફ નથી? તે મોટા સવાલો છે. લીંબડી નેશનલ હાઈવે પર હોટલ સંચાલકની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો. સુરેન્દ્રનગર લીંબડી નેશનલ હાઈવે પર આવેલ હોનેસ્ટ હોટલના સંચાલકોની ખુલ્લેઆમ દાદાગીરી જોવા મળી. હોટલમાં આવેલા પાનના ગલ્લા પર ગ્રાહક વસ્તુ ખરીદવા ગયા, પરંતુ પાનના ગલ્લા પર ચીજવસ્તુની જે એમઆરપી હોય તેના કરતાં વધુ કિંમત વસૂલ કરવામાં આવી રહી હતી, જેને લઈ પાનના દુકાનદાર અને ગ્રાહક વચ્ચે બબાલ થઈ. બોલાચાલી ઉગ્ર થતાં હોટલ પર રહેલા 3થી 4 શખ્સો પણ ત્યાં દોડી આવ્યા અને ગ્રાહક સાથે મારામારી શરૂ કરી. હોટલ સંચાલકોએ ભેગા મળી બંને ગ્રાહકોને ઢોર માર માર્યો હતો, સાથે સોનાની ચેનની પણ લૂંટ કરી. જોકે હોટલ સંચાલકોની દાદાગીરી અહીંથી અટકી નહોતી. હોટલની પાછળ આવેલા ફાર્મ હાઉસમાં લઈ જઈ બંને ગ્રાહકોને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો પોલીસે બંને ગ્રાહકોની ફરિયાદના આધારે દાદાગીરી કરનાર હોટલ સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ હોટલ પર લાગેલા સીસીટીવી ફૂટેજની પણ વધુ તપાસ શરૂ કરાઈ છે. દ્વારકાના રૂપેણ બંદરે થયેલી જૂથ અથડામણમાં પોલીસે 20 લોકોની ધરપકડ કરી છે.
દ્વારકાના રૂપેણ બંદર પર થયેલી જૂથ અથડામણ મામલે કરાઈ કાર્યવાહી. દ્વારકા પોલીસ અથડામણ મામલે 20 જેટલા લોકોની ધરપકડ કરી. દ્વારકાના રૂપેણ બંદરે સ્થાનિક માછીમારો અને આયાતી માછીમારોએ આશરો મેળવ્યો હતો. હર્ષદ, નાવદ્રા, ભોગાત જેવા સ્થળો પર ડિમોલિશન થયા બાદ અહીં વસતા માછીમારો રૂપેણ બંદર તરફ વળ્યા હતા. જોકે રૂપેણ બંદર પર પહેલાથી જ કેટલાક માછીમારો ધંધો કરી રહ્યા હતા. ત્યારે 2 દિવસ પહેલા રૂપેણ બંદરના સ્થાનિક માછીમારો અને આયાતી માછીમારો વચ્ચે બોટ રાખવા જેવી નજીવી બાબતમાં બોલાચાલી થઈ. બાદમાં બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મામલો જૂથ અથડામણ પર આવી ગયો, જેમાં બંને પક્ષે 20 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા, જેમાંથી 5 લોકોને વધુ ઈજા થતા સારવાર માટે jamnagar પણ ખસેડાયા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી બંને પક્ષના 20 જેટલા લોકોની ધરપકડ કરી છે. હાલ રૂપેણ બંદર પર સ્થાનિક અને આયાતી માછીમારોનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે પોલીસ પણ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. સાથે જ આગામી દિવસોમાં પણ આ મામલે કોઈ અથડામણ ન થાય તે માટે તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. જામખંભાળિયાના ભીંડા ગામે પીજીવીસીએલની ટીમનો ગામ લોકોએ ઉધડો લીધો. દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયાના ભીંડા ગામે ચેકિંગમાં ગયેલી પીજીવીસીએલની ટીમને કડવો અનુભવ થયો. પીજીવીસીએલની ટીમ જ્યારે ગામમાં વીજ ચેકિંગ માટે પહોંચી ત્યારે મોટી સંખ્યામાં ગામ લોકો એકત્રિત થઈ ગયા. સ્થાનિકોએ પીજીવીસીએલની ટીમના અધિકારીઓનો ઉધડો લીધો. સ્થાનિકોનો આરોપ છે કે અહીં રિપેરિંગ માટે પીજીવીસીએલનો કોઈ માણસ આવતો નથી, તો તમે વીજ ચેકિંગ માટે કેમ આવો છો? સ્થાનિકોએ પીજીવીસીએલના અધિકારીનો ઉધડો લેતો વિડીયો બનાવી વાયરલ પણ કર્યો. ખેડૂતોએ પણ આરોપ લગાવ્યો કે પહેલા તમે report લઈને આવો કે ખેતરમાં કેટલા કલાક વીજ પાવર આપો છો. પીજીવીસીએલના અધિકારી આજીજી કરતા હતા કે અમારી મજબૂરી છે, અમારે તો ચેકિંગ માટે આવવું પડે. ત્યારે સ્થાનિકો પણ એમની કોઈ વાત માનવા તૈયાર નહોતા. સ્થાનિકોએ આરોપ લગાવી રહ્યા હતા કે ગામમાં વીજ વિભાગ તરફથી મેન્ટેનન્સની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. રિપેરિંગ કરવાનું હોય ત્યારે તમે લોકો કેમ દેખાતા નથી? ગામ લોકોનો આરોપ છે કે ઉનાળામાં પણ 100%માંથી 2% કામ વીજ વિભાગ તરફથી કરવામાં આવ્યું નથી. જ્યારે જરૂર હોય છે ત્યારે તમારા અધિકારીઓ દેખાતા નથી અને અત્યારે ચેકિંગ માટે કેમ આવ્યા છો? વડોદરામાં કન્ટેનર ચાલકના બેદરકારીથી મોતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. આ દ્રશ્યો જોઈ તમે પણ ધ્રુજી ઉઠશો. કન્ટેનર રિવર્સ લેવાઈ રહ્યું છે અને પાછળ ઉભેલો એક વ્યક્તિ કન્ટેનર અને દિવાલ વચ્ચે આવી જાય છે, જેમાં તેનું કરુણ મોત નીપજે છે. આ ઘટના છે વડોદરાના હાલોલના કોટાલી ગામની. સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળે છે કે કમ્પાઉન્ડની દિવાલ નજીક બે લોકો પોતાની વાતોમાં મશગુલ છે, જ્યારે પાછળની સાઈડમાં એક મસ્ત મોટું કન્ટેનર રિવર્સ લઈ રહ્યું છે. વાતો કરતા બે યુવકો પૈકી એક યુવક ત્યાંથી નીકળી જાય છે, જ્યારે અન્ય યુવક કમ્પાઉન્ડ વોલ નજીક ઊભો રહે છે. ત્યારે કન્ટેનર અચાનક રિવર્સ લેતા જ આ યુવક કન્ટેનર અને દિવાલ વચ્ચે કચડાઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ બે યુવકો ત્યાં દોડી આવે છે અને ઇજાગ્રસ્તને ત્યાંથી ખસેડે છે. જોકે કન્ટેનર ચાલક તો હજુ પણ ઘટનાથી અજાણ હોય તેમ લાગી રહ્યું છે. ઘટનામાં યુવકને ગંભીર ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડાયો, પરંતુ ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું. એક કન્ટેનર ચાલકની બેદરકારીથી આખરે 35 વર્ષીય યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો. હાલ જરોદ પોલીસ કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. bhavnagar નજીક દરિયામાં રોરો ફેરીમાંથી એક વ્યક્તિનું દિલધડક રેસ્ક્યુ કરાયું.
bhavnagar દરિયામાં દિલધડક રેસ્ક્યુના વિડીયો સામે આવ્યા. bhavnagar Ghogha Hazira ropax ferry સર્વિસમાં મધદરિયે એક વ્યક્તિ આકસ્મિક રીતે દરિયામાં પડ્યો હતો, જે બાદ યુવકનું ફેરી સર્વિસના રેસ્ક્યુ ટીમે ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ રેસ્ક્યુ ટીમે યુવકને બહાર કાઢ્યો હતો. વિડીયોમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે યુવક દરિયામાં ડૂબી રહ્યો છે, ત્યારે રેસ્ક્યુ ટીમ તેને બચાવવા માટે પૂરતો પ્રયાસ કરી રહી છે. બાદમાં લાઈફ સપોર્ટના સાધનોના માધ્યમથી યુવકનું રેસ્ક્યુ કરવામાં આવે છે. રેસ્ક્યુ ઓપરેશનના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે. ઘોઘાથી ફેરી સર્વિસ હજીરા પહોંચી રહી હતી, તે સમયે યુવક અચાનક દરિયામાં પડ્યો હતો, ત્યારે યુવકનું રેસ્ક્યુ કરવા માટે મધદરિયે રોપેક્સ ફેરી સર્વિસને ઊભી રાખવી પડી હતી. વડોદરામાં ડોર ટુ ડોર કચરાની ગાડીઓએ એક બાળકનો ભોગ લીધો. વડોદરામાં ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીમાં એક બાળક માટે યમદૂત બનીને આવી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ગાડી ચાલકની બેદરકારીના કારણે એક માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. ઘટના છાણી વિસ્તારના અભયનગર સોસાયટીની છે, જ્યાં ગઈકાલ સવારે કચરાની ગાડીએ એક બાળકને કચડી નાખ્યો. સોસાયટીમાં રહેતો 4 વર્ષનો દેવાંશ ગોલાનિયા સોસાયટીમાં રમતો હતો. તે દરમિયાન ડોર ટુ ડોર કચરાની ગાડી સોસાયટીમાં આવે છે. કચરો લઈને ગાડી રિવર્સ લેતા સમયે ચાલકે દેવાંશ નામના બાળકને અડફેટે લીધા, જેના કારણે બાળકને કમર અને ઘૂંટણના ભાગે ગંભીર ઈજા પહોંચી. બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો, પરંતુ હોસ્પિટલમાં દેવાંશનું મોત નીપજ્યું. સમગ્ર ઘટનાને લઈને પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. એક ગાડી ચાલકની બેદરકારીના કારણે આખરે એક માસૂમ મોતને વહાલો થઈ ગયો, ત્યારે હવે પોલીસે પણ આ પ્રકારની ઘટનાઓ ન બને તે માટે એક્શનમાં આવી છે. પોલીસે પણ પાલિકા પાસેથી આ વિસ્તારમાં જે કચરાની ગાડી ફરે છે તેની વિગતો મેળવી છે. પોલીસે ડ્રાઈવરની ધરપકડ માટે પણ કવાયત શરૂ કરી છે. ahmedabad પોલીસ સકંજામાં રહેલા ભુવા નવલસિંહની તબિયત લથડતા મોત થયું, પરંતુ મોત પહેલા તેણે જે ખુલાસા કર્યા તે ઘણા ચોંકાવનારા હતા. પોલીસ સકંજામાં જોવા મળતા શખ્સનું નામ છે નવલસિંહ. તે પોતાની ઓળખ ભુવા તરીકેનો આપતો. થોડા દિવસ પહેલા પોલીસે તેની ધરપકડ કરી હતી અને તે 10 દિવસના પોલીસ રિમાન્ડ પર હતો, પરંતુ પોલીસ કસ્ટડીમાં અચાનક તબિયત લથડી અને હોસ્પિટલમાં તેને મૃત જાહેર કરાયો. પરંતુ મોત પહેલા પોલીસ પૂછપરછમાં નવલસિંહે જે ચોંકાવનારા ખુલાસા કર્યા તેને સાંભળી તમે પણ હચમચી ઉઠશો. ભુવા નવલસિંહે 1, 2 કે 3 નહીં, પરંતુ 12 12 હત્યાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ભુવા પોતાના દાદા, માતા અને કાકાની પણ હત્યાને અંજામ આપ્યો છે. લોકોની હત્યા માટે તે પણ પાણી કે દારૂમાં સોડિયમ નાઇટ્રેટ આપતો, જેનાથી થોડીવારમાં વ્યક્તિનું મોત નીપજતું. જ્યારે તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે તો રિપોર્ટમાં પણ હાર્ટ એટેક આવતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સુરેન્દ્રનગરની એક લેબોરેટરીમાંથી ભુવાએ સોડિયમ નાઇટ્રેટ ખરીદ્યું હતું. ભુવા નવલસિંહે સુરેન્દ્રનગર વઢવાણમાં આશ્રમ બનાવ્યો હતો, જ્યાં પોતાની ભુવા તરીકેની ઓળખ આપી લોકોને બીમારને વિધિ કરતો હતો. નવલસિંહે રાજકોટમાં 3, સુરેન્દ્રનગરમાં 3, ahmedabad ના અસલાલીમાં અને અંજારમાં એક એક હત્યાને અંજામ આપ્યો છે. જોકે તે શા માટે લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યો હતો તેનો ખુલાસો થયો નથી. હાલ પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. જૂનાગઢમાં સંતો વચ્ચેનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. મહેશ ગીરીએ ધર્મસભામાં ગંભીર આરોપ લગાવ્યા.
જૂનાગઢમાં ગાદી વિવાદ વચ્ચે ભૂતનાથ મંદિર ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં સંતોએ હાજરી આપી. પરંતુ ધર્મસભામાં મહેશગીરી બાપુ પોતાના સંબોધનમાં ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. મહેશગીરીએ પોતાના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની એક એક પોલ ખોલી. તેમણે આરોપ લગાવ્યો કે સાધુઓ દારૂથી ટલ્લી થઈને પડ્યા રહે છે અને ગિરનારમાં આવા અનેક ઢોંગી સાધુઓ છે. સાથે જ તેમની પ્રેમગીરી પર પણ ગંભીર આરોપ લગાવતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે ગુરુ પરંપરાના નામે જાતીય શોષણ કરવામાં આવી રહ્યું છે. જે સાધુએ બાળકનું જાતીય શોષણ કર્યું તેને શા માટે અંબાજીની ગાદી આપી? તેઓએ કહ્યું કે હું સનાતનના ટુકડા સહન નહીં કરું, વિધર્મીઓ સામે યુદ્ધ લડવું છે. હાલ ગિરનારમાં અનેક પરંપરાઓ તૂટી રહી છે. મારે ગાદી પર નથી બેસવું, પણ ગિરનારમાં ખોટું પણ નહીં થવા દઉં. મહેશગીરીએ આરોપ લગાવ્યા કે ગિરનારમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. ગિરનારમાં હાલ ભગવા પહેરી દારૂ પીને લોકો ટલ્લી થઈને ફરે છે. આવા ધુતારોને જોઈને સાચા સાધુઓની કદર નથી થતી. ઝેર પીવું પડે તો હું પીવા તૈયાર છું, પરંતુ પરિવર્તન લાવીશ. હરિગીરી ગેંગ અખાડા પર કબજો કરીને બેઠી છે. હરિગીરી અખાડામાં છે, અખાડોમાં હરિગીરી નથી. ધર્મસભા જાણે કે આરોપીઓનો અખાડો બન્યો હોય એવું લાગી રહ્યું છે. મહેશગીરીના સંબોધનમાં ગિરનારના ઢોંગી સાધુઓની વરવી વાસ્તવિકતા પણ જોવા મળી અને તેનો ઘાટ ઘડાતો સ્પષ્ટ નજરે પડ્યો. ત્યારે હવે ગિરનારમાં સાધુઓ વચ્ચેના વિવાદમાં વધુ જોર પકડતા હોય એમ લાગી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદને લઈ વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે. મહેસાણા નસબંધી કાંડમાં મોટો ખુલાસો થયો છે. સમગ્ર કેસમાં બે હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરાયા છે. મહેસાણામાં નસબંધી કાંડનો મુદ્દો હાલ રાજ્યમાં ટોક ઓફ the town બન્યો છે. સમગ્ર કેસની તપાસમાં હવે ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે 29 નવેમ્બર અને 4 ડિસેમ્બરના રોજ બંને યુવાનોના ઓપરેશન કરાયા હતા. મહત્વનું છે કે નવી શેઢાવી અને જમનાપુર ગામના યુવાનો નસબંધી ઓપરેશન કર્યા હોવાનો ખુલાસો થયો. ત્યારે સમગ્ર કેસમાં 28 જેટલા નસબંધીના ઓપરેશનની તપાસ કરવામાં આવી. સાથે જ 8 જેટલા આરોગ્ય અધિકારીઓને પણ નોટિસ ફટકારવામાં આવી. તો નવી શેઢાવી અને ધનાલીના હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. જોકે સમગ્ર મામલે જિલ્લા આરોગ્ય અધિકારીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે નસબંધી માટે કોઈ ટાર્ગેટ આપ્યા નથી. આરોગ્ય વિભાગ કેસની તપાસ કરી રહ્યું છે. જોકે આરોગ્ય વિભાગના અધિકારીનું કહેવું છે કે નસબંધી માટે ટાર્ગેટ આપવામાં આવે છે. મહેસાણા કરતાં સાબરકાંઠા જિલ્લામાં વધુ નસબંધી કરવામાં આવે છે. સાબરકાંઠામાં 375 નસબંધી ઓપરેશન કરવામાં આવ્યા છે. મતલબ હવે સમગ્ર કેસમાં દોષનો ટોપલો મહેસાણાના બદલે સાબરકાંઠા જિલ્લા પર ઢોળી દેવાઈ રહ્યો છે. જોકે અહીં સૌથી મોટો સવાલ પણ અડાલજ આરોગ્ય કેન્દ્ર પર ઊભો થઈ રહ્યો છે. આરોગ્ય અધિકારીનું કહેવું છે કે નશાની હાલતમાં હોય તેનું ઓપરેશન ન કરી શકાય, તો પછી નવી શેઢાવી યુવકનું નશાની હાલતમાં ઓપરેશન કેવી રીતે કરી દેવાયું? સમગ્ર કેસમાં હજુ પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. બીઝેડ કૌભાંડમાં શિક્ષકો બાદ પોલીસ અધિકારીઓ સામે પણ કાયદાનો ગાળિયો કસાઈ શકે છે.
સાબરકાંઠામાં બીઝેડ કૌભાંડને લઈને હાલ સીઆઈડી ક્રાઇમ તપાસનો ધમધમાટ કરી રહી છે. અત્યાર સુધી સમગ્ર કૌભાંડમાં કેટલાક સરકારી શિક્ષકો પર તવાઈ બોલાવાઈ હતી, પરંતુ હવે ખુદ પોલીસ અધિકારીઓ પણ સીઆઈડી ક્રાઇમની રડારમાં આવી ગયા છે. સીઆઈડી ક્રાઇમની ટીમે હિંમતનગરમાં પોલીસ અધિકારીના બંગલામાં સર્ચ ઓપરેશન કર્યું. હિંમતનગરમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા કોમલ રાઠોડના હિંમતનગર ઈડર રોડ પર આવેલા બંગલા પર સીઆઈડી ક્રાઇમે રેડ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોકે સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ અધિકારીના બંગલામાંથી કોઈ પણ શંકાસ્પદ ચીજવસ્તુ હાથ ન લાગી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમને શંકા છે કે પીઆઈ કોમલ રાઠોડ પાસે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કર્મચારીના નામે ખરીદેલી કાર ભેટમાં આપી છે. જોકે બંગલા પર બ્લેક વૈભવી કાર પણ ગાયબ હતી. હાલમાં આ કારને લઈ સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે. મહત્વનું છે કે કોમલ રાઠોડને હાલમાં જ પીઆઈ તરીકે પ્રમોશન મળ્યું છે અને હજુ તેમણે પોસ્ટિંગ લીધું નથી. તેઓ 1.5 મહિનાથી રજા પર છે. 4 દિવસ પહેલા સીઆઈડીએ તપાસ કરી હતી. અગાઉ કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા સાથે સૌથી વધુ વાતચીતનો રેકોર્ડ કોલ ડિટેલ હતી અને તેના આધારે પૂછપરછ કરાઈ હતી. હાલ જે બંગલો છે તેના પિતાના નામે છે. ગ્રાહકની જાણ બહાર સિમ કાર્ડ એક્ટિવ કરી વિદેશ મોકલવાના કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો. સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકોની જાણ બહાર તેનું સિમ કાર્ડ એક્ટિવ કરવામાં આવતું અને બાદમાં તે કાર્ડને વિદેશ મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સમગ્ર કેસમાં પોલીસે 3 આરોપીઓને દબોચી લીધા. ahmedabad ના શાહીબાગ ખાતે આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટ કસ્ટમ અધિકારી દ્વારા સાયબર ક્રાઇમને માહિતી મળી કે એક પાર્સલ વડોદરાથી આવ્યું છે, જે દુબઈ મોકલવાનું છે, જેમાં 55 જેટલા શંકાસ્પદ સિમ કાર્ડ મળી આવ્યા છે. સાયબર ક્રાઇમે આ અંગે વધુ તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન 3 શંકાસ્પદ ઇસમો મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી. સાયબર ક્રાઇમે રાહુલ શાહ, કાંતિ બલદાણિયા અને અજય ભાલિયા નામના 3 આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ નવા સિમ કાર્ડ ખરીદવા માટે આવતા ગ્રાહકોના 2 પ્રકારે સિમ કાર્ડ કાઢતા, ડિજિટલ પ્રોસેસથી ગ્રાહકની બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અને આધાર કાર્ડ નંબર નાખી સિમ કાર્ડ કાઢતા, બાદમાં પ્રોસેસ ઓફલાઈન કરીને ગ્રાહકનો ફોટો પાડી ગ્રાહકના આધાર કાર્ડનો ફોટો અપલોડ કરી તેના નામે સિમ કાર્ડ એક્ટિવ કરતા, બાદમાં એક સિમ કાર્ડ જે તે ગ્રાહકને આપતા, જ્યારે બીજું કાર્ડ તે પોતાની પાસે રાખતા. આરોપીએ મોકલેલ પાર્સલમાં અજાણ્યા ઈસમનું નામ લખીને સ્પીડ પોસ્ટ કર્યું હતું. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે રાહુલ શાહ પાસેથી કાંતિ બલદાણિયા સિમ કાર્ડ ખરીદતો અને તેની પાસેથી અજય ભાલિયા સિમ કાર્ડ મેળવતો. અજય ભાલિયા દુબઈમાં કોઈ નવીન નામના વ્યક્તિ સાથે સંપર્કમાં હતો. ahmedabadમાં પરિણીતાના કેસમાં પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. ahmedabadના નરોડામાં 7 વર્ષના બાળક સાથે પરિણીતાના આપઘાત કેસમાં પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ પતિ, સસરા અને સાસુની ધરપકડ કરી છે. નરોડાની હંસપુરાની સારથી રેસિડેન્સીમાં રહેતા પરિણીતાએ 7 વર્ષના બાળક સાથે ત્રીજા માળેથી છલાંગ લગાવી આત્મહત્યા કરી હતી. પરિણીતાએ પહેલા પોતાના બાળકને નીચે ફેંક્યું, બાદમાં તેણે પોતે છલાંગ લગાવી. સમગ્ર કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પ્રાથમિક તપાસમાં છેલ્લા ઘણા સમયથી પરિણીતાને તેના પતિ અને સાસુ સસરા સાથે તકરાર ચાલી રહી હતી. આ તરફ પરિણીતાના ભાઈએ પણ આરોપ કર્યો છે કે છેલ્લા 5 વર્ષથી તેની બહેનને તેનો પતિ અને સાસુ સસરા માનસિક ત્રાસ આપી રહ્યા હતા. મૃતક બાળકને પણ બોલવામાં તકલીફ હોવાથી સાસરિયા પક્ષને વાંધો હતો, જેને લઈ વારંવાર ઝઘડા થઈ રહ્યા હતા. વારંવાર અપાતા માનસિક ત્રાસ અને ઝઘડાથી કંટાળી આખરે પરિણીતાએ મોતને વહાલું કરી લીધું. હાલ તો પોલીસે પતિ, સાસુ અને સસરાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મોરબીમાં જુગારધામ રેડ કેસમાં બેદરકારી બદલ પોલીસ કર્મીઓ પર તવાઈ બોલાવવામાં આવી. મોરબીના ટંકારામાં હાઈ પ્રોફાઇલ જુગારધામ રેડમાં ગેરરીતિ સામે આવતા પોલીસ કર્મીઓ પર એક્શન લેવામાં આવ્યા છે. જુગારધામ પર રેડ કરનાર પીઆઈ વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ તેમની બદલી દાહોદ જિલ્લામાં કરી દેવાઈ છે. જુગારધામ રેડ કેસ સ્ટેટ મોનિટરિંગ સેલે સમગ્ર કાર્યવાહી કરતા પોલીસ બેડામાં પણ ચકચાર મચી છે. એક મહિના પહેલા ટંકારામાં પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પર રેડ કરી. ટંકારાના કમ્ફર્ટ રિસોર્ટમાં ટોકન દ્વારા જુગારધામ ચલાવવામાં આવી રહ્યું હતું. પોલીસે જે તે સમયે 9 જુગારીઓ સહિત 63 લાખના મુદ્દામાલ પણ જપ્ત કર્યો. રેડમાં ગેરરીતિ થઈ હોવાની શક્યતાઓ સેવાઈ રહી હતી, જેને લઈ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કેટી કામરિયાની ટીમે ટંકારામાં ધામા નાખ્યા અને સમગ્ર કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. તપાસમાં પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ગેરરીતિ કરી હોવાનું સામે આવ્યું, ત્યારે સમગ્ર કેસની તપાસ હજુ પણ કેટલાક ખુલાસા થઈ શકે છે. હાલ તો પીઆઈ સહિતના પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. આજકાલ યુવાધન નશાના રવાડે ચડી ગયું છે. યુવાનોમાં જાગૃતિ લાવવા પોલીસ અવનવા અભિયાન ચલાવે છે. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા મિની મેરેથોન દોડવાનું આયોજન કરાયું છે. તેનું એકમાત્ર ઉદ્દેશ હતો યુવાનોને નશાના દૂષણથી દૂર કરવા. આજકાલ રાજ્યમાં યુવાનો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. ડ્રગ્સ, ગાંજા, દારૂ સહિતના નશીલા પદાર્થોનું સેવન વધી રહ્યું છે, જેના કારણે ડ્રગ્સ માફિયા પણ બેફામ બન્યા છે. ત્યારે યુવાનો ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થોથી દૂર રહે અને વ્યસનોથી થતા નુકસાનની જાગૃતિ થાય તે માટે સુરત ગ્રામ્ય પોલીસે વારંવાર કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ત્યારે બારડોલી ખાતે યોજાયેલ બારડોલી મેરેથોન 2024માં 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરની દોડ રાખવામાં આવી હતી, જેમાં 15,000 જેટલા દોડવીરોએ ભાગ લીધો. આ મિની મેરેથોનમાં ધારાસભ્ય ઈશ્વર પરમાર, સાંસદ પ્રભુ વસાવા, રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત અગ્રણીઓ હાજર રહ્યા. મેરેથોનમાં યુવાનો ડ્રગ્સના દૂષણથી કેવી રીતે બચી શકે છે તે અંગે ગ્રામ્ય પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. શિયાળુ પાકની વાવણી માટે ખેડૂતોને ખાતરની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લીના ખેડૂતોએ ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 1.5 મહિનાથી ખાતર ન મળતું હોવાના ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે, જેના કારણે ઊભા પાકને નુકસાન જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે યુરિયા ખાતરની અછત વચ્ચે નાણાં આપી મળતિયાઓને ખાતર ભરેલી ગાડીઓ આપી દેવાય છે. ત્યારે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે ખાતર નહીં મળે તો વિરોધ પ્રદર્શન યોજવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં 1 લાખ એકર કરતાં વધુ જમીનમાં ઘઉં, મકાઈ, ચણા જેવા પાકોનું વાવેતર કર્યું છે. જિલ્લામાં સૌથી વધુ વાવેતર ઘઉંનું કરવામાં આવ્યું છે. સિઝનની શરૂઆતમાં જ પાકના પાયામાં નાખવામાં આવ્યા ડીએપી ખાતરની અછત સર્જાઈ છે. તેમ છતાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવી વાવેતર કર્યું. ત્યારે હવે પાકને બીજા પાણ સાથે યુરિયા ખાતર આપવાની જરૂરિયાત ઊભી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સેવા સહકારી મંડળીઓને ખાતર આપવામાં અન્યાય કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક મંડળીઓમાં ખાતર મળતું નથી, જેથી ખુલ્લા બજારમાં વધુ કિંમત ચૂકવી ખાતર ખરીદવા ખેડૂતો મજબૂર બન્યા છે. શામલપુર ગામની સહકારી મંડળીના ચેરમેનનું કહેવું છે કે છેલ્લા 8 મહિનાથી ખાતર માટે ઓર્ડર આપવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી ખાતર આવ્યું નથી.
વડોદરાના congress કોર્પોરેટર પર ખેડૂતોએ ગંભીર આક્ષેપ લગાવ્યા. વડોદરાના કોર્પોરેટર હરીશ પટેલ વિવાદમાં ફસાયા છે. કોર્પોરેટર પર ખેડૂત પરિવારે ગંભીર આરોપ લગાવતા શહેરની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. છાણી ગામના ખેડૂત પરિવારે કોર્પોરેટર હરીશ પટેલ પર આરોપ લગાવ્યો છે કે રોડના કોન્ટ્રાક્ટરે કોર્પોરેટર હરીશ પટેલના કહેવાથી જેસીબીની મદદથી તેમના ખેતરની ફેન્સિંગ તોડી. ખેડૂતનો એ પણ આરોપ છે કે ટીપી ફાઇનલ ના થઈ હોવા છતાં ફેન્સિંગ તોડી નાખતા ખેડૂતનો મુશ્કેલીમાં મુકાયા હોવાની વાત છે. ફેન્સિંગ તોડી નાખવાના કારણે ખેડૂતોના પશુ માટેના ઘાસચારા અને ઊભા પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. સમગ્ર ઘટનાને લઈને ખેડૂતે છાણી પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર હરીશ પટેલ અને રોડ કોન્ટ્રાક્ટર સામે અરજી કરી છે. જો કે આ મામલે કોર્પોરેટર હરીશ પટેલે સમગ્ર આરોપ ફગાવ્યા છે. તેમનું કહેવું છે કે ખેડૂતે જે આરોપ તેમની પર લગાવ્યા છે તે આરોપ પાયાવિહોણા છે. સાથે જ તેઓએ કહ્યું હતું કે હું ખેડૂત સામે માનહાનિનો દાવો કરીશ. જો કે હાલ તો પોલીસે ખેડૂતની અરજી લઈને તપાસ શરૂ કરી છે. તો આ તરફ ખેડૂત પરિવાર પણ પોલીસ પાસે ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરીને લઈને ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી પર ફરી ગ્રહણ લાગે તો નવાઈ નહીં. 17 સુવિધાઓને લઈ પાછલા ઘણા સમયથી આંદોલન કરી રહેલા ખેડૂતોની 16 માંગણીઓ સર્વાનુમતે સ્વીકારવામાં આવી છે, પરંતુ મુખ્ય માંગણી પાક નિષ્ફળ અંગે કોઈ પણ અધિકારી અને હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ નિર્ણય નહીં કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતો દ્વારા બે વાર કોરિડોર કામગીરી બંધ કરવામાં આવી હતી, તેમજ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરાઈ હતી. ત્રીજી વાર સર્વે બાદ પ્રાંત અધિકારી દ્વારા સંકલન અધિકારી સાથે ખેડૂતોની મિટિંગ યોજાઈ હતી. આજે મિટિંગમાં ખેડૂતોએ બુધવાર સુધીનો સમય વધારવામાં આવ્યો છે. જો બુધવારે પાક નિષ્ફળ અંગે કોઈ નિર્ણય તંત્ર દ્વારા નહીં લેવામાં આવે તો ગુરુવાર 12/12/2024ના રોજ ફરી 14 ગામોમાં ચાલતું દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી. મોરબીમાં બાગ બગીચાઓ યોગ્ય જાળવણીના અભાવે ધૂળ ખાઈ રહ્યા છે. લાગી રહ્યું છે કે તંત્રને પ્રજાની સુવિધાની કોઈ પરવા જ નથી. ઔદ્યોગિક દ્રષ્ટિએ મોરબીની ઓળખ આંતરરાષ્ટ્રીય સ્તરે છે, પરંતુ મોરબીમાં જાહેર સુવિધા અને પ્રજાની સુવિધાની તંત્રને કોઈ પરવા ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આઝાદીના 7 દાયકા બાદ પણ મોરબી શહેરના બાળકો સારા બાગ બગીચાથી વંચિત છે. મોરબીના કેસરબાગ બગીચામાં બાળકોને રમવા માટે થોડી રાઇડ્સની વ્યવસ્થા તો હતી, પરંતુ ઓવરબ્રિજ બનતા તે સુવિધા પણ છીનવાઈ ગઈ. રાઇડ્સને અન્ય જગ્યાએ સ્થાપિત કરવાના બદલે તેને ભંગાર સમજી ઢગલો કરી ખૂણામાં મૂકી દેવાય. શહેરના બાકડા પણ ઘાસ સાથે સંતાઈ ગયા તેવા દ્રશ્યો જોવા મળ્યા. મોરબીમાં ફરવાલાયક સ્થળોની વાત કરીએ તો 3 બગીચા અને એક ઝૂલતો પુલ હતો. પુલ તો મોટી દુર્ઘટનામાં તૂટી ગયો. હાલ મોરબીના એક પણ બગીચામાં બાળકોને રમવા માટે રાઇડ સહિતની વ્યવસ્થા નથી જોવા મળી રહી. સાથે બગીચાઓમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શહેરના સુરજબાગની દશા તો એટલી હદે કપરી છે કે લોકો તેનો ઉપયોગ કરી શકે તેમ નથી. બગીચાઓમાં લાઇબ્રેરીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ સમસ્યા એ છે કે જો આ બિલ્ડિંગની લાઇબ્રેરીમાં વાંચવા બેસો તો તમારે હેલ્મેટ પહેરીને બેસવું પડે, કેમ કે છતમાં મોટા ગાબડા પડી ગયા છે. ચોમાસામાં તો છત પરથી પાણી ટપકતું હોય છે. ત્યારે સવાલ એ છે કે આખરે શા માટે તંત્ર લોકોની સુવિધા સાથે ખિલવાડ કરી રહ્યું છે? ક્યાં સુધી શહેરના બાળકો સારા બગીચાઓથી વંચિત રહેશે?
એશિયાની સૌથી મોટી એપીએમસીની ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપના બે જૂથ ચૂંટણીમાં સામસામે આવ્યા છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાંથી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ 9 ડિસેમ્બર છે. તેને એક દિવસ પહેલા ચૂંટણીમાં ભાજપના બે જૂથ સામસામે હોય એમ લાગી રહ્યું છે. મહેસાણાના ઊંઝા એપીએમસીની ચૂંટણીનો મામલો ભાજપ જિલ્લા પ્રમુખ પાસે પહોંચ્યો. ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ભાજપના જ બે જૂથ વચ્ચે જંગ છે. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર ચૂંટણી બિનહરીફ કરાવવા પ્રયાસ કરી રહ્યા છે. ભાજપના બે જૂથમાં પ્રમુખ પદ વહેંચી વિવાદ ટાળવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પૂર્વ ચેરમેન દિનેશ પટેલ અને ધારાસભ્ય કે કે પટેલ સાથે કમલમમાં ચર્ચા થઈ હોવાનો સૂત્રો પાસેથી માહિતી આવી. સાથે જ બંધ બારણે ચર્ચા બાદ અઢી અઢી વર્ષની ટર્મ વહેંચાય તેવી માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. ભાજપના બંને ગ્રુપને અઢી અઢી વર્ષની સત્તા મળી શકે છે. દિનેશ પટેલ અને કે કે પટેલના જૂથને અઢી અઢી વર્ષ ચેરમેન પદ આપવામાં આવી શકે છે. બંનેને સાચવવા અને આંતરિક વિવાદ ટાળવા જિલ્લા પ્રમુખ પ્રયાસ કરી રહ્યા છે. મહત્વનું છે કે એશિયાની સૌથી મોટી ગણાતી ઊંઝા એપીએમસીની 16 ડિસેમ્બરે ચૂંટણી યોજાનાર છે, જ્યારે 17 ડિસેમ્બરે મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં ખેડૂત વિભાગના 261, વેપારી વિભાગના 805, સહકારી ખરીદ વેચાણ મંડળી 40, મળી કુલ 1106 મતદારો કરશે મતદાન. આજકાલ યુવાધનને નવું વ્યસન ખતમ કરી રહ્યું છે અને તે વ્યસન છે મોબાઈલનું. યુવાનો હવે પોપકોર્ન બ્રેઇનનો શિકાર બની રહ્યા છે. તમે નશો શબ્દ તો સાંભળ્યો જ હશે ને? લોકોને કોઈને કોઈ વસ્તુનો નશો હોય છે, જેમ કે ચા, કોફી, તંબાકુ, બીડી, સિગરેટ કે પછી આલ્કોહોલ. આ એવા નશા છે જે શરીરને અત્યંત નુકસાનકારક છે. એવા પણ નશા છે જે તમારી માનસિક સ્થિતિ પર અસર કરે છે અને આ મોબાઈલનું વ્યસન છે. જો તમે પણ વારંવાર તમારો મોબાઈલ જોયા કરો છો તો તમને પણ પોપકોર્ન બ્રેઇન છે, જેમાં વ્યક્તિ વારંવાર તેનો ફોન ચેક કરતો રહે છે. કોઈ વ્યક્તિને એક સમયે એક વસ્તુથી તરત જ બીજી વસ્તુ તરફ તેનું ધ્યાન ભટકી જાય છે, એટલે કે એક કામ પર તેનું ધ્યાન કેન્દ્રિત નથી રહેતું, તો તે પોપકોર્ન બ્રેઇનનો શિકાર છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલા મનોવિજ્ઞાન ભવનની 3 વિદ્યાર્થીનીઓએ મોબાઈલના ઉપયોગ અંગે એક સર્વે કર્યો હતો. આ સર્વે તેમણે કહ્યું હતું કે તરુણો અને યુવાનો સરેરાશ 175થી 180 વખત દિવસ દરમિયાન પોતાનો મોબાઈલ ચેક કરતા હોય છે. વારંવાર ફોન ચેક કરવો, એક વિડીયો પૂર્ણ ન થયો હોય ત્યાં સ્ક્રોલ કરીને બીજો વિડીયો જોવો, સતત અસ્થિર વિચારો, આ બધા પોપકોર્ન બ્રેઇનના લક્ષણો છે. 1364 લોકો પર સર્વે કરાયો, જેમાં સામે આવ્યું હતું કે 61.2% લોકોએ કહ્યું કે તેઓ પોતાનો ફોન વારંવાર તપાસે છે. 61.8 લોકોએ કહ્યું હતું કે તેઓને કોઈ કાર્યમાં એકાગ્ર થવામાં મુશ્કેલી અનુભવાય છે. 57.1% લોકોએ કહ્યું હતું કે વધારે મોબાઈલના ઉપયોગના કારણે તેમની યાદશક્તિમાં ઘટાડો થયો છે. 77.4% લોકોએ કહ્યું કે લાઇક અને કમેન્ટ ના મળે તો નિરાશા અને એકલતાની ભાવના અનુભવાય છે. 51.9% લોકોએ કહ્યું કે જે જરૂરથી વધારે એક્ટિવ રહેવાને કારણે મગજમાં હંમેશા થાકનો અનુભવ થાય છે. છોટાઉદેપુરથી સમાચાર. પાવી જેતપુરના સુખી ડેમના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. વર્ષો પહેલા બનાવેલ માઇનોર કેનાલો જર્જરિત હોવાથી પાણીનો વેડફાટ, હજારો લીટર પાણી વહી રહ્યું છે કોતરમાં. છેલ્લા 15 વર્ષથી ખેડૂતો ભોગવી રહ્યા છે હાલાકી. કેનાલમાં જોડાયેલા પાણી ખેતરોમાં ઘૂસતા ખેતીમાં નુકસાન.
તો ગોંડલમાં શાકભાજી એન્ડ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં ભર શિયાળામાં કેસર કેરીનું આગમન થયું છે. પોરબંદર પછી હવે ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં મીઠી મધુર ફળોની રાણી ગણાતી કેસર કેરીનું આગમન થયું છે. માર્કેટ યાર્ડમાં અમરેલીના ધારીના જીરા દુધાળા ગામથી કેસર કેરીનું આગમન થયું. યાર્ડમાં કેસર કેરીના 5 કિલોના 12 બોક્સની આવક જોવા મળતા હરાજીમાં 1 કિલો કેરીના ભાવ રૂપિયા 525 સાથે બોક્સનો ભાવ રૂપિયા 2625 બોલાયો. કેસર કેરીનું પીઠું ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ઉનાળામાં કેસર કેરીના આગમનને બદલે શિયાળામાં આગમન થતા લોકો પણ ચકિત થઈ ગયા. નિષ્ણાંતો આ ઘટનાને ગ્લોબલ વોર્મિંગની અસર માની રહ્યા છે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી અને ઇસરોએ સંયુક્ત રીતે સાતમી વાર સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનું આયોજન કર્યું છે. 11 અને 12 ડિસેમ્બરે હેકાથોન યોજાશે. વર્ષ 2017થી આ હેકાથોનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે સાતમી હેકાથોનનો ગ્રાન્ડ ફિનાલે ahmedabadમાં યોજાશે, જેમાં 48 ટીમ 10 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ પર કામ કરશે. 15 રાજ્યમાંથી આવેલા 339 વિદ્યાર્થીઓ હેકાથોનમાં ભાગ લેશે. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati.